નમસ્કાર મિત્રો, હું છું દીપાલી ભોળાંગજી અને આજે હું તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાની છું જે સારા એવા સામાજિક કાર્યો કરી રહ્યા છે, જે હાલમાં રાજકોટ જિલ્લાની અંદર ભાજપમાં યુવા મહામંત્રી તરીકે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે તથા જય વેલનાથ યુવા મંચ ગુજરાતના પોતે હાલમાં અધ્યક્ષ પણ છે. તો સ્વાગત છે શ્રી દેવભાઈ કોરડિયાનું.
નમસ્કાર, હું છું દેવ કોરડીયા, જય વેલનાથ યુવા મંચ ગુજરાત અધ્યક્ષ તથા રાજકોટ જિલ્લા યુવા ભાજપ મહામંત્રી.
ઓકે, જય વેલનાથ યુવા મંચમાં જે આપ સામાજિક કાર્યો કરી રહ્યા છો એના વિશે થોડી અમને જાણકારી આપજો.
જી, જય વેલનાથ યુવા મંચ ગુજરાતની સ્થાપના અમે જ્યારે કરી ત્યારે અમારો હેતુ હતો કે આ સંગઠન થકી સમાજને વધુમાં વધુ આપણે અમે કેવી રીતે ઉપયોગી થઈ શકીએ. હાલમાં જ જ્યારે બે હજાર ત્રેવીસમાં જ્યારે જામનગર જિલ્લામાં કાલાવડ તાલુકાના આસપાસના ગામોમાં જ્યારે અતિવૃષ્ટિના કારણે જ્યારે ત્યાં ઘણા બધા મકાનો પડી ગયા હતા, લોકોના અનાજ તણાઈ ગયા હતા, ત્યારે જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમ દ્વારા ત્યાં અનાજ કીટ, રાશન કીટ ગામે ગામ જઈને પૂરી કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા કહેવાય છે ને કે સૌથી મોટું કોઈ દાન હોય તો રક્તદાન છે, એવા રક્તદાન કેમ્પ પણ જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા કરવામાં આવ્યા હતા. તે તે ઉપરાંત જે વિધવા બહેનો છે એમના માટે વિધવા સહાય જે સરકાર આપે છે એવી રીતે અનાજ કીટ વિતરણ કરવાનું કામ જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમે કર્યું હતું. એ ઉપરાંત માનો કે દિવાળી આવતી હોય તો દરેક ઘરના જે નાના પરિવારના છોકરાઓ દિવાળી ઉજવી શકે તો એવા ઝુંપડપટ્ટી વિસ્તારમાં જઈને ફટાકડા વિતરણ કરવાનું કામ જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમ કરે છે. આવા અનેક સેવાકીય કાર્ય જય વેલનાથ યુવા મંચ ગુજરાતની ટીમ કરે છે.
તો આપ આટલા ખૂબ જ સારા એવા કાર્ય કરી રહ્યા છો એના બદલ હું અમારી ટીમ વતી તથા પૂરા ગુજરાત વતી આપનો ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
તથા એક વાત એવી પણ જાણવા મળી છે કે હમણાં તાજેતરમાં આપણે કંઈક પચીસ દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન પણ કરાવી રહ્યા છીએ.
જી, અત્યારે જોઈએ છે કે જે દેખાદેખીનો સમય છે કે ઘણા પરિવાર એવા હોય છે કે જ્યારે લગ્ન આવે ને એટલે એમના પરિવાર ઉપર પાંચ વર્ષ એમનું પરિવાર ઊભું ન થઈ શકે એવો તેમના ઉપર એક આફત આવે એવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. ત્યારે જય વેલનાથ યુવા મંચ દ્વારા આ સર્વજ્ઞાતીય પચીસ દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં શાહી જાજરમાન મંડપ, આપણે માનો કે આપણા ઘરે પ્રસંગ કરી તો માનો કે આપણા અંગત સગાવાલાઓના આવે, પણ આ સમૂહ લગ્નમાં રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, જે આ પચીસ જે મારી બહેનો જે હું માનું છું અને મેં માની છે, એમના જ્યારે સમૂહ લગ્ન થાય ત્યારે સંતો, મહંતો, રાજકીય મહાનુભાવો તમામ આ મારી બહેનો દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવશે.
તો આપ આટલા સરસ એવા સામાજિક કાર્યો કરી રહ્યા છો તો આપને આટલી પ્રેરણા ક્યાંથી મળી?
હું છે બે હજાર સત્તરમાં મારું ગામ કાગદડી ગામ, કાગદડી ગામમાં હું ત્યારે મારી એકવીસ વર્ષની ઉંમર અને ગુજરાતમાં સૌથી નાની વયના સરપંચ તરીકે મારા ગામનો સરપંચ બન્યો. અને મને એવી ભાવના હતી કે મારે મારા ગામ માટે કંઈક કરવું છે.
સરપંચ એક એવું પાત્ર છે કે એ સૌથી નીચે તળિયા સુધી જોડાયેલો વ્યક્તિ હોય કે ગામના પ્રશ્ન શું છે, લોકોના પ્રશ્ન શું છે, લોકોની જરૂર શું છે. ત્યારે એક સરપંચ તરીકે મને લોકોની જે વેદના છે, લોકોની જે તકલીફ છે એ મેં ખૂબ સારી રીતે સમજી અને મને વિચાર આવ્યો કે મારે હવે આ ગામથી બહાર નીકળી આ સમાજ માટે કંઈક કરવું છે. ત્યારે જય વેલનાથ યુવા મંચની અમને સ્થાપના કરી અને આ સંગઠનના માધ્યમથી અમે આવી અલગ અલગ સેવાઓ કરી રહ્યા છીએ.
આપ જય વેલનાથ યુવા મંચમાં આપણે ઓલરેડી તમે અધ્યક્ષ તો છો જ, તેમ છતાં પણ તમે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન શા માટે કરાવો છો? એનો કઈ ઉદ્દેશ્ય આપ દર્શકને જણાવશો?
અમારું જય વેલનાથ યુવા મંચ ગુજરાત અમારું જે સંગઠન છે અને અમારા ધર્મ ચુવાડિયા કોળી સમાજના ધર્મગુરુ વેલનાથ બાપુ, એ એમનો જન્મ કોળી સમાજમાં થયો પણ એ મોટા પટેલ સમાજમાં થયા અને એમનો આદેશ એવો છે કે દરેક ધર્મના લોકો, દરેક સમાજના લોકો એમને સાથે રાખી ચાલવાનો અને સૌનો સાથ સૌનો વિકાસ, આવું અમારું સંગઠનનું સૂત્ર દ્વારા અમે દરેક સમાજને આગળ લઈને સાથે લઈને ચાલી છીએ.
તો આપે જય વેલનાથ યુવા મંચ દ્વારા જે પચીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરેલું છે, તો એની વિશેષતાઓ શું છે?
આ સમૂહ લગ્નની વિશેષતા એ છે કે જે દીકરીઓ અને જાનૈયાના જે સામૈયા થવાના છે એ શાહી જાજરમાન રીતે વિન્ટેજ કાર અને બગીમાં જેમના સામૈયા થવાના છે. આ સમૂહ લગ્નમાં શાહી મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. તદુપરાંત એકસો પચીસથી વધારે વસ્તુ જે દીકરીઓને કરિયાવરમાં આપવા આપવાની છે કે જેમ મારી બેનના લગ્ન હોય અને આપણે જાતે જ એ બધી તૈયારી કરતા હોય એવી જ રીતે જય વેલનાથ યુવા મંચની ટીમ સતત અત્યારે રાત દિવસ જોયા વગર તન મન ધનથી આ સમૂહ લગ્નની તૈયારી કરી રહ્યા છે.
તો આ હતા આપણા કોળી સમાજના યુવા અગ્રણી શ્રી દેવભાઈ કોરડીયા. નમસ્કાર.